નસવાડી તાલુકાના પલાસણીથી કોસિંદ્રા ચૌદ કિલોમીટરના રૂટમાં શાળાના વિદ્યાર્થીઓની સુવિધાઓને લઈને નવીન એસટી બસ શરૂ કરવાની માંગ કરાઈ છે. નસવાડી તાલુકાના પલાસણી, મોગલા, કાળીડોળી, દમોલી, કાળીડોળી વસાહત તેમજ અન્ય ગામમાંથી કોસિંદ્રા શ્રી ટીવી વિદ્યાલયમાં છાસઠ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે જાય છે, પરંતુ અપૂરતી બસની સુવિધાઓને લઈને કેટલાય સારા આદિવાસી વિદ્યાર્થીઓ પણ અધવચ્ચે અભ્યાસ છોડી દેતા હોય છે. હાલ ભર ચોમાસામાં કેટલાય વિદ્યાર્થીઓ શિક્ષણની ભૂખ સંતોષવા સાયકલ લઈને તો કેટલાક ભાડું ખર્ચ કરીને ખાનગી વાહનમાં શાળાએ જાય છે. આમાંથી ઘણાના માતા પિતાની આર્થિક પરિસ્થિતિ એટલી સારી નથી કે દરરોજ ખાનગી વાહનોમાં જઈ શકે. છતાંય શિક્ષણ થકી આગળ વધી અમારા છોકરાઓ કંઈક કરશે, કંઈક કરીને આમ તેમ મજૂરી કરીને પણ છોકરાઓને શિક્ષણ તરફ આગળ વધારી રહ્યા છે. સરકાર એસટી બસના પાસની સુવિધા આપે છે, પરંતુ જે ગામડામાં એસટી બસ સુવિધા નથી તે વિદ્યાર્થીઓ પાસ લઈને પણ શું કરે તેવા પ્રશ્નો ઉઠ્યા છે. નવીન એસટી બસ શરૂ કરવા કોસિંદ્રા શાળા સાથે માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ, તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ પંચાયત સરપંચ સહિત ગ્રામજનોએ બોડેલી ડેપો સાથે નસવાડી એસટી કંટ્રોલમાં લેખિતમાં માંગ કરી છે.
અમને સ્કૂલે જવા માટે અમારે ચૌદ પંદર કિલોમીટર રોજે ચાલીને જવું, ચાલીને આવવાનું થાય છે. તો પહેલાં થોડા સમયથી બસ ચાલતી હતી, અત્યારે એ બંધ થઈ ગઈ છે. તો સરકારશ્રીને એ વિનંતી કરે છે કે અમને બસ ફાળવી આપે. અને અહીંયાથી છાસઠ જેટલા વિદ્યાર્થીઓ સ્કૂલમાં અભ્યાસ કરવા જાય છે અને અડધા પ્રાઇવેટ વાહનમાં જાય છે. ચૌદસો પંદરસો રૂપિયા એમનું ભાડું છે, તો જેનાથી અપાય એ જાય છે, જેનાથી નહીં અપાતું એ ચાલીને જાય છે. અને આગળ એક કોતર આવે છે, ત્યાં આવી જાય તો અમારે કેનાલે પાંચ કિલોમીટર વધારે, એટલે વીસ કિલોમીટર જેટલું ચાલીને આવવાનું થાય છે. બોડેલી બસ ડેપોમાં પણ અમારા વાલીગણે વાત કરી છે, નસવાડી ડેપ નસવાડી ડેપોમાં પણ અમારા વાલીગણે વાત કરી છે, પણ એનું કોઈ સાંભળતું નથી. અને વહેલે તકે બસ ચાલુ કરી આપે તો અમારે સ્કૂલે જવા માટે વધારે સારું રહેશે.
જવા આવવા માટે તકલીફ પડે છે, એટલા માટે બસની સુવિધા ઉપલબ્ધ કરો તો અમારી માટે સારું રહેશે. ચૌદ કિલોમીટર જેટલું અમારે ચાલવાનું થાય છે, પણ વરસાદ પડે તો વધારે ખાડવા એવું આવી જાય છે, તો અમારે ફરીને આવવાનું થાય છે વીસ કિલોમીટર જેટલું. એટલે બસની રજૂઆત કરો અમારી માટે તો સારું. રજૂઆત કરી પણ અડધા બસની સુવિધા ઉપલબ્ધ કરતા નથી, એટલા માટે તમે બસની સુવિધા ઉપલબ્ધ કરો.
હું કાળીડોળીથી કોસિંદ્રા અભ્યાસ કરવા જાઉં છું. કાળીડોળીથી કોસિંદ્રા ચૌદ કિલોમીટર થાય છે, અમારે ચાલીને જવું પડે છે. તો સરકારશ્રીને વિનંતી કે અમને બસની સુવિધા ઉપલબ્ધ કરે.
કાળીડોળીથી અમે કોસિંદ્રા સ્કૂલે જઈએ છીએ. અમને રસ્તામાં જવા ચૌદ કિલોમીટર કોસિંદ્રા અમારા ગામથી દૂર છે, ત્યાં જવામાં અમને રસ્તામાં બહુ તકલીફ થાય છે, એટલે અમને બસની સુવિધા કરી આપો.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.